આપણે એક નવી કોમેડીની વાત સાંભળવાની છે. તો વહુ, એક વહુ ને અને પતિ, એની આપણે કોમેડી કરવાની છે. વહુને રસોડામાં ઊભી છે. અરે સાંભળો તો જરા, આ દાળમાં કઈ રીતે રાંધાય? દાળના દાળ તને દાળ બનાવતા નથી આવડતું નથી એટલે પૂછું છું. હવે પતિને તલાન મારે, યાર યુટ્યુબમાં મૂકી દે ને, બે મિનિટમાં રેસીપી મળી જશે. વહુ કે એક સેકન્ડમાં યુટ્યુબમાં જોતી હોય તો આખું ઘર જોતે, મારે તરમ લાગી જાય. હવે પતિ કે તો તું સ્ટેપને રણજીત કપૂરને લાગી દઉં, રણજીત કપૂરને લાગી દઉં, મને પણ નહીં આવડે દાળ દાળમાં. વહુ કે તો તમે શીખી જાઓ ને યાર, લગ્ન પાંચ દિવસ થયા છે, એમ ના પાડતા ના પાડતા રહેજો. પતિ કે ખરું ને, તું બસ ગરમના પીપળા જેવી ન થા. વહુ તે દાળમાં ચાલો એ આ દાળ રહી ગઈ એવું હતું, આ વાસણમાં ચમકાવવાની પાવડર કઈ છે? હવે પતિ કે તને વાસણ ચમકાવતા નથી આવડતું? વહુ કે જોઉં જૂતા માથે આવડતું હોય તો તમને પૂછું? ભગવાન, મારી મમ્મી થતું શીખવ્યું જ નથી મને, રોજ શોપિંગમાં, મોલમાં, પિક્ચરમાં તે પણ લઈ જતા. પતિ તે તો શીખી લે ને, વાઈફ વાઈફને હોમ ડિલિવરી નથી આવડતું. વહુ કે હા શીખી લઉં છું, પણ એ પહેલાં કહો ત્યાં કોરાનું કાચ કેવી રીતે તળાવવું? પતિ તે ફરીથી મને કોરાનો કોરાનો કાંઈ નથી આવડતું. વહુ કે તો આવે તું? પતિ તે તને પ્રેમ કરવો આવે? વહુ કે હું પ્રેમ ખવડાવી ચાઇનીઝ ટેબલ પર બધા રાહ જોઈ રહ્યા છે, નવી વહુ હાથનું શાક માટે ખાવા તૈયાર છે. પતિ તે એ કામ કર, શાકનો ઓર્ડર કરી દે. વહુ તે ફરીથી ઓર્ડર. ચેતન ચેતન સ્વિંગિંગ બ્રાન્ચ બનાવી રાખો. પતિ તે શાંતિથી તાલને હવે મદદ કરું તો હું કરવું? વહુ કે કોરાનો તેને તીણી ગયો. પતિ તે તીણીને ક્યાં છે? વહુ કે મને પૂછો ને. પતિ તે અરે તને પણ નથી ખબર? વહુ કે મેં તો મેં તો આ ઘરનો નાસ્તો લઈને આવી છું, બંને ખાતી ગયા. પતિ ઓકે કોરું જોઈને હું યુટ્યુબમાં જોઈ લઉં. વહુ કે અરે યાર યુટ્યુબમાં ખોલે, બધાને દેખાતે તું તીખું તું. પતિ તે તારો તૈરો દેખાતો નથી રેસીપી વિડીયોમાં. વહુ કે તાર રહેવા દે હવે, તારીને એને પ્રેસ કરી દો હવે. પતિ તે હવે તારીને પ્રેસ કરવી હોય ને મારે. વહુ કે હા તમને આવડે તો બધું? પતિ તે નથી આવડતું? વહુ તે મને પણ નથી આવડતું, બંને એક સાથે અમે લગ્ન કેમ કરી આવી છે.
મન ઇન્ક્લુડ. એ ભગવાન, બંને વાળથી જોવું પણ નથી આવડતું. વહુ તે પતિ ધક્કો મારી, જલ્દી કરો ને તારી પ્રે ત્યાં સુધી બે ચાર વાસણ ભેસાડી દઉં. આ પતિ કે, આવું તું પણ યુટ્યુબમાં ખોલવાના ન બેઠા હોય બોલતા હોય તો આ. ચાલો, જય માતાજી. અને કોમેડી ગમી હોય તો લાઈક શેર કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.